હેલો, નમસ્કાર, હું છું આપની સાથે ખ્યાતિ અને આજે વાત કરવી છે બાળકોને રમવા માટે મોબાઈલ આપી દેતા એ પેરેન્ટ્સ માટે. બાળકને રમવા માટે જો તમે મોબાઈલ આપી દો છો તો જરા સાવધાન, બાળકોના મગજ પર થઈ રહી છે ગંભીર અસર. બાળકો જ્યારે પણ રોવે અથવા જીદ કરે તો આપણે શું કરીએ છીએ? તેને ચૂપ કરાવવા માટે મોબાઈલ અથવા ઇલેક્ટ્રોનિક ગેજેટ તેને આપી દઈએ છીએ. નાની ઉંમરે ફોન આપવાથી બાળકોના માનસિક વિકાસ પર ખૂબ મોટી અસર થાય છે. મોબાઈલ આપવાથી બાળકોના માનસિક વિકાસ પર અસર, બાળકો વર્ચ્યુઅલી ઓટિઝમનો શિકાર થાય. બાળકોને મોબાઈલથી હવે કેવી રીતે દૂર રાખવા તેની વાત કરીશું. બાળકોને મોબાઈલથી દૂર રાખો. બાળકો જ્યારે પણ રોવે અથવા જીદ કરે તો માતા પિતા તેને ચૂપ કરાવવા માટે મોબાઈલ આપે છે. આ બાબતે અનેક રિસર્ચ કરવામાં આવ્યા છે. બાળકોને ઓછી ઉંમરે ફોન આપવાથી બાળકના માનસિક વિકાસ પર અસર થાય છે. નંબર બે, વર્ચ્યુઅલ ઓટિઝમ. ચારથી પાંચ વર્ષના બાળકોમાં વર્ચ્યુઅલ ઓટિઝમના લક્ષણો જોવા મળે છે, એટલે કે મોબાઈલ ફોન, ટીવી, કોમ્પ્યુટર તથા ઇલેક્ટ્રિક ગેજેટની આદતને કારણે આ સમસ્યા થાય છે, જેના કારણે બાળકોને બોલવામાં સમસ્યા પડે છે, સમાજમાં અન્ય લોકો સાથે વાતચીત કરવામાં પરેશાની થાય છે. તો એકથી ત્રણ વર્ષના બાળકોને આ સમસ્યાનું વધુ જોખમ રહે છે. બાળકો ગેજેટ્સમાં બિઝી રહે તો સ્પીચ ડેવલપ નથી થઈ શકતી, બાળકો આક્રમક બની જાય છે અને સ્લીપ પેટર્ન પણ ખરાબ થાય છે. કોન્સન્ટ્રેશન બાળકોનું વધુ ખરાબ થાય છે. બે વર્ષ સુધીના બાળકોનું મોબાઈલ અને ગેજેટ્સ ઝીરો એક્સપોઝર હોવું જોઈએ. માતા પિતાએ ફોન એટિકેટ્સ યોગ્ય રીતે રાખવી. બાળકોને મોબાઈલ દૂર રાખવા માટે માતા પિતાએ પણ પોતાનામાં કેટલાક ફેરફાર કરવાના હશે. ફોન એટિકેટ્સ એટલે કે બાળકોની સામે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો. બાળકોની સાથે માતા પિતાએ પણ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં સામેલ થવું. સિંગલ ન્યુક્લિયર ફેમિલી, આ મુદ્દો ખૂબ મહત્વનો છે. આપણે અત્યારે જોઈએ છે કે ન્યુક્લિયર ફેમિલી વધી રહ્યા છે, એટલે કે જોઈન્ટ ફેમિલીમાં રહેવું પસંદ નથી હોતું, તો તેના કારણે પરિવારના સભ્યો સાથે વાતચીત નથી થતી અને બાળકો જટિલ બની જાય છે. એક નિષ્ણાંત અનુસાર ઓટિઝમ એક એવી પરિસ્થિતિ છે જેની કોઈ દવા નથી. Personality development therapy, speech therapy અને સ્પેશિયલ એજ્યુકેશન થેરાપી ખૂબ જ અસરકારક સાબિત થાય છે, જેથી બાળકોમાં સુધારો જોવા મળે છે. બાળકોમાં જો તમને કોઈ આ પ્રકારના લક્ષણો જોવા મળે તો બાળકોની વધુ અને યોગ્ય દેખભાળ કરવી જોઈએ. અલગ અલગ પ્રકારની થેરાપીની મદદથી માતા પિતા બાળકોને યોગ્ય રીતે સમજી શકે છે અને બાળકો ઝડપથી સાજા થાય છે. પણ હા, બાળકોને મોબાઈલ ન આપો.